આજે આપણે ગુજરાતના રાજકારણની વાત નથી કરવી, પરંતુ કેન્દ્રીય સ્તરે રાજકારણમાં જે પણ મુદ્દો સળગી રહ્યો છે તે અંગે વાત કરવી છે, જેમાં ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય પ્રમુખ કોણ હશે આ પ્રશ્ન હાલમાં દેશના દરેક લોકમુખે ચર્ચાઈ રહ્યો છે, જેમાં તેના કારણે રાજકારણમાં પણ ગરમાવો જોવા મળી રહ્યો છે કે ભાઈ ભારતીય જનતા પાર્ટી જે દેશની સૌથી મોટી પાર્ટી છે તો તેના રાષ્ટ્રીય અધ્યક્ષ કોણ હશે, કયા વિસ્તારના હશે તે અંગેના પ્રશ્નો હાલમાં દરેક લોકોમાં ઉદ્ભવી રહ્યા છે. તે અંગે એનાલિસિસ આપણે આજે આ વિડીયોમાં કરવું છે. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. ભારતીય જનતા પાર્ટી જે હાલમાં દેશની સૌથી મોટી પાર્ટી છે અને આ પાર્ટીમાં જો કોઈ પણ હલનચલન થાય તો તે દેશ માટે ચર્ચાનો મુદ્દો બની જતી હોય છે, એટલે કે ચર્ચાસ્પદ મુદ્દો બની જતી હોય છે. જેમાં હાલમાં ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય પ્રમુખ કોણ હશે તે પ્રશ્ન ખૂબ જ ઉદ્ભવી રહ્યો છે અને તેને લઈને અનેક સમીકરણો પણ જે છે તે સતત બહાર આવી રહ્યા છે. જેમાં પહેલાં એવા સમાચાર મળી રહ્યા હતા કે ભારતીય જનતા પાર્ટી આ પદ એને સોંપવા માગે છે જે દક્ષિણ ભારતનો દિગ્ગજ નેતા હોય, દિગ્ગજ ચહેરો હોય, જેના કારણે તેઓ ચૂંટણીમાં જે છે તે દક્ષિણ ભારતમાં આસાનીથી એટલે કે સહેલાઈથી પગ પેસારો કરી શકે. કારણ કે આપણને બધાને ખ્યાલ છે કે ભારતીય જનતા પાર્ટી માટે દક્ષિણ ભારતનો જે વિસ્તાર છે ખૂબ જ સંવેદનશીલ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીને તેમાં આસાનીથી સહેલાઈથી પ્રવેશ નથી મળતો. એટલે જો કોઈ પણ તે દક્ષિણ ભારતના દિગ્ગજ નેતાને આ રાષ્ટ્રીય પદ સોંપે તો તે ચૂંટણી સમયે સહેલાઈથી ભારતીય જનતા પાર્ટી દક્ષિણ ભારતમાં પોતાનો પ્રવેશ કરી શકે અને ચૂંટણીમાં પણ જીત મેળવી શકે અને કોંગ્રેસને પણ ટક્કર આપી શકે. પહેલું આ સમીકરણ જે છે તે ખૂબ જ ચર્ચાનો વિષય બન્યું હતું, જેમાં ભાજપ દ્વારા એવું જે છે તે ચોક્કસ માનવામાં આવતું હતું કે ચોક્કસથી આ ભાજપ રાષ્ટ્રીય પ્રમુખનું પદ જે છે તે દક્ષિણ ભારતના કોઈ પણ દિગ્ગજ નેતાને સોંપવામાં આવી શકે છે. પરંતુ તે વચ્ચે સમગ્ર આ બનાવમાં એક વળાંક આવ્યો, જેમાં હાલમાં એવી ચર્ચાઓ પણ ચાલી રહી હતી કે રાષ્ટ્રીય પ્રમુખને લઈને ભાજપ અને આરએસએસ મતભેદ જોવા મળી રહ્યા છે બંને વચ્ચે, કારણ કે આરએસએસની માંગણી પ્રમુખ માટે અલગ છે તો ભાજપની કેટલીક માંગણીઓ અલગ છે. જેમાં ભાજપ એવું કહી રહ્યું છે કે આગામી જે પણ રાષ્ટ્રીય પ્રમુખ આવશે તે ચોક્કસથી જેપી નડ્ડા જેવો હોવો જોઈએ, જ્યારે બીજી બાજુ રાષ્ટ્રીય પ્રમુખને લઈને આરએસએસની માંગ એવી છે કે આગામી જે પણ રાષ્ટ્રીય પ્રમુખ આવે એ ચોક્કસ સંઘ સાથે જોડાયેલો વ્યક્તિ હોવો જોઈએ, તેની વિચારસરણી સંઘ સાથે મળતી હોવી જોઈએ, જેથી તે ભાજપ અને આરએસએસ બંને વચ્ચેનું સંકલન સારી રીતે સાધી શકે. હવે આ દરેક બધા જ સમીકરણો વચ્ચે એક ચર્ચાનો મુદ્દો એ બની ગયો છે કે હાલમાં ઉત્તર પ્રદેશના યોગી આદિત્યનાથ જે ખૂબ જ ચર્ચાનો વિષય બન્યા છે આ નામ, કારણ કે તેમનું નામ જે છે તે ભાજપ રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે ફાઇનલ માનવામાં આવી રહ્યું છે અને દરેક સમાચાર પત્રોમાં પણ તે નામ ચર્ચાનો વિષય બની ગયું છે અને એ હદે ચર્ચા ચાલી રહી છે કે યોગી આદિત્ય નામ રિપીટ યોગી આદિત્યનાથનું નામ તો નક્કી છે, માત્ર જાહેરાત કરવાની બાકી છે, કારણ કે આરએસએસની પહેલી પસંદ યોગી આદિત્યનાથ છે, કારણ કે તેઓ આરએસએસ સાથે જોડાયેલા છે અને બીજી બાજુ રાજકીય નેતા પણ છે અને તેઓ સારી સૂઝબૂઝ પણ ધરાવે છે અને તેઓ ભાજપ અને આરએસએસ વચ્ચે સારું સંકલન પણ સાધી શકે છે. તેના કારણે આરએસએસની પહેલી પસંદ જે છે તે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ જોવા મળી રહ્યા છે. પરંતુ બીજી બાજુ જો ભાજપની વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક પહેલાં આપણે એવા સમાચાર પણ સાંભળ્યા છે કે ભાજપ હાઈકમાન્ડ અને યોગી આદિત્યનાથ વચ્ચે અણબનાવો બનતા હોય, જેમાં મીડિયા સમક્ષ ક્યારે એવા બનાવો સામે નથી આવ્યા, પરંતુ રાજકીય વિશ્લેષકો એટલે કે મીડિયાની પાછળ ઘણી એવી ચર્ચાઓ ચાલતી હોય છે કે ભાજપ હાઈકમાન્ડ અને યોગી આદિત્યનાથ વચ્ચે બનતું નથી તેવા ઘણા સમાચાર આપણે સાંભળ્યા છે. એટલે કે ભલે આરએસએસની પહેલી પસંદ યોગી આદિત્યનાથ હોઈ શકે, પરંતુ શું ભાજપની પહેલી પસંદ યોગી આદિત્યનાથ છે કે કેમ તે પણ ખૂબ ચર્ચાનો વિષય બની જાય છે. અને બીજી બાજુ જો જોવા જઈએ તો યોગી આદિત્યનાથ જે અન્ય રાજ્યના મુખ્યમંત્રી કરતાં જો તેમને અલગ તારવી આપણે શકીએ છીએ, કારણ કે ખૂબ જ ચર્ચિત ચહેરો એક મુખ્યમંત્રી તરીકે છે અને ક્યાંક ને ક્યાંક તેમને પોતાના રાજ્યમાં ચૂંટણી જીતવા માટે ક્યાંક મોદીનો ચહેરો પણ નથી ઉપયોગ કરવો પડતો તેવી પણ ખરી પરિસ્થિતિઓ જોવા મળતી હોય છે અને તેમની પાસે આરએસએસનું મોટું પીઠબળ પણ છે. તે રીતની ઘણી વાત આપણે પણ સાંભળી છે અને હાલમાં એવી ચર્ચાઓ ચાલી રહી છે કે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષનું નામ યોગી આદિત્યનાથ જે છે તેમનું નામ નક્કી માનવામાં આવી રહ્યું છે. તો હવે પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે શું યોગી આદિત્યનાથ અને ભાજપ આ બંને વચ્ચે જે છે તે ખરેખર સુમેળ હશે કે કેમ? ભાજપ યોગી આદિત્યનાથના નામ ઉપર મહોર મારશે કે કેમ તે પણ ખૂબ પ્રશ્ન ઉઠી રહ્યો છે કે પછી કોઈ દક્ષિણ ભારતના દિગ્ગજ નેતાને આ પદ સોંપવામાં આવી શકે છે તે ચોક્કસથી જોવું રહ્યું. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Live24 News.